કોમર્સ કોલેજ દ્વારા કોલેજમાં વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ તેમજ રમતગમત ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓના સન્માન માટે અંકલેશ્વરના ધારાસભ્ય અને ઠાકોરભાઈ પટેલ કોલેજના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ સરસ્વતી સમ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ સન્માન સમારોહમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપ સિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ સમારોહમાં ઠાકોરભાઈ કોલેજમાં વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ તેમજ રમતગમત ક્ષેત્રમાં ઉત્કર્ષ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા સાથે કોલેજમાં અભ્યાસ કરતી અને ભરતનાટ્યમમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીનીનું પણ ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કે એસ ચાવડા સહિતના કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય તરીકે જો આ કોલેજ બંધ થઈ જાય તો આ હાંસોદ અંકલેશ્વર વિસ્તારના વિદ્યાર્થીઓએ કોલેજમાં તે ભરૂચ સુધી જવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું ત્યારે મારા સૌ પ્રાધ્યાપકશ્રીઓને આચર્ય શ્રી એક પ્રતિનિધિ મંડળે મારી પાસે આવ્યા મને મેં કહેવામાં આવ્યું કે આ કોલેજો બંધ થઈ જશે તો આ બધા જ વિદ્યાર્થીઓએ ભરૂચ સુધી શિક્ષણ લેવા માટે જવું પડશે અને એને લઈને શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વમના સેવા દ્વારા આ કોલેજની શરૂઆત બે હજાર વીસ એકવીસ કરવામાં આવી છે અને હાલની અંદર કોલેજનું બિલ્ડિંગ ન હોવાને કારણે અહીંયા જીનવાલા હાઈસ્કૂલની અંદર શરૂઆત કરવામાં આવી છે દીવા ઉપર જમીનનું પણ લઈ લીધી છે અને ટૂંક સમયમાં બહુદાની મંજૂરી મેળેથી આ કોલેજનું નિર્માણ પણ શરૂ થવાનું છે જે બસો વિદ્યાર્થીઓ હતા અને આજની વાત કરીએ બે હજાર વીસની અંદર બસો જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી આજે આઠસો ને એસીથી લગભગ નવસોની આસપાસ જેવા વિદ્યાર્થીઓ આ કોલેજની અંદર આવી રહ્યા છે અને તમામ લોકોને સ્વાભાવિક છે કે જ્યાં નજીકમાં શિક્ષણ મળતું હોય ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય દૂર જવું પડતું હોય ત્યારે ઘણા વાલીઓ પણ એમ કહે કે ભાઈ દૂર સુધી ક્યાં જવાના આમ કહીને અધવચ્ચેથી એને કોલેજમાં લેતા હતા પરંતુ આ કોલેજ અંકલેશ્વરની અંદર રહેવાને કારણે આ વિસ્તારના તમામ પર લાભ મળવાનો છે આજે અહીંયા સરસ્વતી સન્માન સમારોહ એટલે કે જે વિદ્યાર્થીઓ પહેલો બીજો ત્રીજો જે ક્રમાંક લાવ્યા છે અને અનેકવિધ જે એક્ટિવિટીની અંદર જે નંબર લાવ્યા છે એ લોકોનો પર આજે અહીંયા ઈનામિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો